જો ઓને નાવું છે. વાવ, કેટલી મસ્ત માટીની સુગંધ આવે છે ગાઈઝ. આહા, જોરદાર, કાંઈ ના ઘટે. સુખનો સૂરજ ઉગી ઉગી ગયો હે, તો આપણે ગીત રાખી દેવું, સુખનો સૂરજ ઉગી ગયો છે. આમ તો જો, અરે પણ
કિયા તો કોઈ જવાબ જ નથી દેતી.
એવું મૂકી દે હવે ફોન.
ના.
કરવાનું એટલે બધાને ખબર પડી જાય કે વેકેશનમાં જ આ બેન આવે છે, એટલે તેથી બધા ખાવા પહોંચી જાય. તો જો છે ને વ્લોગ એમાં એવું હતું કે એક દિવસ પોસ્ટિંગ નહોતું થયું ને પ્લસમાં છે ને નેટવર્ક ઇશ્યુ હતો ને, તો બે દિવસના વ્લોગ ભેગા થઈ ગયા હતા. એટલે મેં કીધું થોડી થોડી ક્લિપ લેવાની હતી, મને લાઇટ વહી જતી હતી, ચાર્જિંગ નહોતું, એના લીધે ઘણા બધા ઇશ્યુ થયા હતા. તો બે ત્રણ દિવસના વ્લોગ ભેગા થઈ ગયા હતા. જે શોર્ટ વીડિયો છે તો એ બી મેં આ વ્લોગમાં જોડી દીધા છે. લાસ્ટ લાસ્ટમાં આ બધા વીડિયો આવી ગયા છે, નાની નાની ક્લિપ જે છે, તો જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવે એવું છે. કેમ કે નાની નાની ક્લિપ છે ને અમુક અમુક એવી આમ મુવમેન્ટ થઈ છે ને તો એ લીધી છે મેં વ્લોગમાં. તો લાસ્ટ સુધી જોજો, વિડીયોમાં મજા આવશે, બરાબર? તો જોઈ આવો ફટાફટ વ્લોગ. હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો આપણી સવાર, જો કે સવાર તો ન કહેવાય, બપોર કહેવાય, કેમ કે વાગવામાં થઈ ગયા છે સાડા બાર. Because કે કાલે રાત્રે આપણે અહીંયા બ્લેકઆઉટ હતું, એટલે અગિયાર વાગ્યાની લાઇટ વહી ગઈ હતી, સવારે છ વાગે લાઇટ આવી છે, પછી અમે બધા સૂતા હતા. એટલે અત્યારે જસ્ટ જાગ્યા છીએ. અને આજે તમે બેકગ્રાઉન્ડ વોઇસ સાંભળો છો ને, ઘરની સામે સ્કૂલ છે ને એમાં છત ભરાઈ જાય એટલે એનો અવાજ છે, એટલે એ કાંઈ સુવા દેશે નહીં આજે. એટલે અમે જ વિચાર્યું કે હાલો આજ મામાના ઘરે આપણે વયા જાય. તો પપ્પાને વાત કરી ને તો કે હા, તો હવે ત્યાં જમવા જઈએ છીએ. તો જોઈએ હવે જમવામાં શું છે શું નહીં, બન્યા રહેજો વિડીયોમાં, કંઈક નવીન મળશે. કેમ કે આજે આવે છે જુનાગઢથી યુટ્યુબર મિલનભાઈ દાણીધારિયા. તો જો આપણે મસ્ત મજાની ચા અહીંયા રેડી થઈ ગઈ છે, કેમ કે વાગી ગયા છે સાડા બાર, તો નાસ્તો તો હોય નહીં, હોય પણ આપણે કરવો નથી, કેમ કે આપણે જમવા જવાનું છે એટલા માટે. તો મેં કીધું ચાલો ફટાફટ, કેમ કે મેં ચા વગર તો મજા ના આવે, માથું દુખે, એટલે મેં કીધું ચા બનાવીને પી લઈએ, પછી જાય આપણે મામાના ઘરે. પપ્પા આવે છે આપણે તેડવા માટે, મમ્મી જો કામ કરે છે, એટલે પછી આપણે જાય મામાના ઘરે. તો જો આપણે મામાના ઘરે પહોંચી ગયા ને પપ્પા આપણા માટે લઈ આવ્યા છે પાવર બેંક બોટની. સુખનો સૂરજ ઉગી ઉગી ગયો હે, તો આપણે ગીત રાખી દેવું, સુખનો સૂરજ ઉગી ગયો.
તારા માટે નથી.
જો બોટની છે બોટ.
એને કે એના દીકરી છે.
લે કિયા શું લઈ આવ્યા? પાવર બેંક કે તો કોના માટે લઈ આવ્યા? માસી એમ કે કે તારા માટે નથી લઈ આવ્યા એમ કે, કઈ કહી દે તો એને.
તો જો આપણે મસ્ત જમી કરી અને જમવામાં હતું ખીર, પૂરી, ગુવારનું શાક, રોટલા, રોટલી, સલાડ, પાપડ, છાશ. તો જમીન મસ્ત જો આમ જો આપણે અહીંયા એસીમાં આવી ગયા છે અને જો દેવુભાઈ અહીંયા એવું મૂકી દે હવે ફોન.
ના.
એ કોઈ વાતે ફોન મૂકવાનું જ નામ નથી લેતો. તો મસ્ત જો એસીની હવા ખાઈ લે, કેમ કે રાત્રે તો ક્યારે અહીંયા બ્લેકઆઉટ થઈ જાય કંઈ નક્કી જ નથી. એટલે અત્યારે મસ્ત એસીની હવા ખાઈને થોડીક વાર સૂઈ જાય. કી આમ જો તો શું કરે?
એ કઈ છે બીજું એનું પરેશાન.
હા, હું લઈ આવી. એ નહીં હાલે ઈડલી સંભાર. કાલે ભજીયા ખાધા.
તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા આજે પ્રોગ્રામ તમને તો ખબર જ હોય કે મામાના ઘરે હોય કે આપણા ઘરે વેકેશન આવે એટલે પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ જ હોય. તો આજે આપણે પ્રોગ્રામ થઈ ગયો છે ઈડલી સાંભાર, એવું કાંઈ કે ઢોસા હોય કે ઈડલી કાંઈ ખબર નહીં હવે, પણ સાંભાર ચટણી બને છે એટલી ખબર છે. અને જો અહીંયા ખીરું આપણું રેડી થઈ ગયું છે. ઈનો એમ કહે છે કે ઈનો નાખી, આ ઈનો ઈનોનું જો પેકેટ નકરા ઈનો જ છે આમાં. રાઈતા કોને એસિડિટી થતી છે આટલી?
એમાં ઈનો તો નાખવું પડે ને, નકર ઈડલી ફૂલે નહીં.
અચ્છા, ઈડલીનો પ્રોગ્રામ છે એમ ને?
હા, ઢોસા નહીં, ઓલા ઈડલી સાંભાર.
ઈડલી સાંભાર ચટણી ચટણી હા, વ્હાઈટ ચટણી.
ચટણી, આ વ્હાઈટ ચટણી.
હવે એમાં વઘાર તો કરો.
વઘાર હવે. ઈડલી સંભાર છે, રીંગણાનું શાક અને રોટલા છે. બીજું શું છે?
હમ ઈ સ્પેશિયલ તમારા જીજાજી માટે ને કા
હા, બપોરનું ગુવારનું શાક છે.
બધું ઈ.
જેને જે જેને જે નો હાલે ને એ હાલે એવું જ છે બધું. અહીં બધું તૈયાર જ છે.
અને આમ જો અહીંયા તો જો એ લોકો શોપિંગ કરી આવ્યા છે, ચંપલ લીધા છે. આમ જો ચંપલ તો જો, કુર્તી પહેરું ને બધું લઈને આવ્યા છે.
ઈ ઈ તો હોય હો, અહીંયા આવી એટલે ઈ તો બધું લેવું જ પડે જામનગર.
ખરીદી જ કરવી પડે ને કા?
હા, ખરીદી કરવી જ પડે જામનગર આવી એટલે, નકર મને દુઃખ લાગે, એમ થાય કે મેં કઈ લીધું નહીં આજી વખતે.
જામનગરની ખરીદી એને આમ લીધું જ નહીં. સાચી વાત છે.
એટલે હું અહીંયા હું એટલે મારે ખરીદી તો કરવી જ પડે, નકર મને અફસોસ રહી જાય કે મેં કઈ લીધું નહીં.
વળી તમારે પાછું આવવું પડે ને ખરીદી સ્પેશિયલ કરવા હાટું, બે દી હાટું કા
હા, એમાંય પાછું જો અત્યારે આ બ્લેકઆઉટ થાય છે એટલે નક્કી નહીં કાંઈ, એમાં પહેરી ઓઢી લેવાનું થાય છે, જીવી લેવાનું છે.
પહેરી જ લેવાનું થાય છે કા? કેદી વહી જાવ. દારિયા છે કે ઈ શું છે? દાળ છે?
દાળ
દાળ છે કે દારિયા?
દાળ છે, એટલે કાચી નથી, દાળિયાની દાળ છે.
તો ઈ તો ખવાય નહીં ને? ખવાય?
આ તો ખાવાની જ હોય ને.
લાવ તો ખાવા દે તો, ટેસ્ટ કરવા દે તો કેવી છે. હા, ઓલા બેનમાં સંભાર ને રોટલા ને બનાવે છે.
હા, નિયાનું લઈ લે જા.
ન્યા ઊભો થાવ.
ઊભું થવું જ પડે ને.
તો જો મસ્ત મજાની ઈડલી આપણી તૈયાર થઈ ગઈ છે. દેખાડો તો ઈડલી.
નહીં
તો જો કિયા બેન જમવા બેસી ગયા ને આમ તો જોઈ શું માંગે છે, શું જોઈ તારે?
વ્હાઈટ ચટણી
હે, વ્હાઈટ ચટણી આપી કે નહીં? બતાવ તો
કેવી બની?
મસ્ત બની.
કેવી બની છે ઈડલી સંભાર. આમ જોઈને આમ કર. મસ્ત મસ્ત.
મને છાચું.
આની હારે છાસ નો હોય.
હા બોલ.
નો હોય,
હા, આપે આપે, શાંતિ રાખ.
આમાં
એ નો હોય.
હોય.
તો જો મસ્ત મજાનું જમી લીધું છે અને મમ્મી વા વાસણ કરે છે, કેમ કે આજ મામી નથી એટલે મેં મામીને બહુ મિસ કરી છે આ જગ્યા ઉપર.
આ તો અમને લાગે વાસણ માટે કા.
હે માસી, આ જગ્યા ઉપર અમે બહુ મિસ કરી
હા,
બે કોથળી દૂધ લઈ
છે તમને એને કઈ.
મામીને વાસણમાં મિસ કરીએ છીએ.
એક કોથળી બદલે બે કોથળી દૂધ લઈ.
મામી વાસણ ઉટકવા આવી જાવ એટલે.
હા, જો આ બેન હવે ઈડલી કાલે એમ કહેશ કે વઘારેલી કરી નાખશું, એટલે આ વૈધી ઘાટી ઈડલી કાઢે છે અત્યારે.
આપણે કામ કર્યા જાવું તો વૈયા જાય કે ભલે જાય
કિયાએ તો જો અહીંયા અહીંયા રમીને આવીને ડાયરેક્ટ શરબત બનાવવાનું કીધું. મામાને કીધું કે શરબત બનાવી દો. જો મામાએ શરબત બનાવી દીધો. કોને બનાવી દીધો તને શરબત?
કે મામા એ બોલ.
બોલામાં કેવો છે?
માના
આમાં ક્યાં
શરબત કેવો?
ટેસ્ટ તો કરાવ મને, મને ટેસ્ટ તો કરાવ.
પણ વાર છે, વાર છે, વાર છે.
એ મને ટેસ્ટ તો કરાવ યાર, કેવો છે, મીઠો છે ખાટો?
તે પીધું તું આ
બહુ ખાટો એમ કહી દે ને, ખરેખર બહુ ખાટો છે,
ચા ને હવે.
બહુ ખાતો તે
નો પીવાય કે દાંત અંબાઈ જાય કે.
ના તો મને બહુ ભાવે ખાટો શરબત તો.
દાંતે મજા.
ના ના, મને નહીં અંબાઈ, મેં દાંતમાં ઓલા ચોકઠા ફીટ કરાવ્યા છે.
ઓય, તો તો હાવ નો પીવાય કે.
તો તારો
પીવાય, ડોક્ટરે મને હા પાડી છે.
ના, અત્યારે રાતે નો પીવાય કે.
રાતે ના પીવાય.
તો તું કાં પીસ?
હું તો હજી નાની છું.
હું તો આજે નાની.
નાના છોકરાઓને ન પીવાય.
નાનાઓને તો બહુ પીવાય કે ઠંડુ ઠંડુ,
મને પૈસા હોઈ ગયા બાલ બધી.
નાના તો બહુ પીવાય ઠંડુ ઠંડુ.
મોટાઓને નો પીવાય કા.
મને કોને શરબત બનાવી દીધો તને? મામા એ
હાલો તો હવે ટેટી સુધારવી છે ને? હે, આમ જો આયા તો જો આ ટેટી ટેટી તરબૂચ જેવડી છે.
તારે ન ચાકુ લાગી જાય તો બાપણા કાપી નાખ.
આમ તો જો આને ટેટી કહેવાય તરબૂચ, કોમેન્ટ કરજો બધે. કિયા શું છે આ?
તેતી તેતી
તરબૂચ છે હવે, તરબૂચ છે,
તેતી છે.
તેતી
તરબૂચ લાગે મને તો.
તેતી
કેવડી મોટી જો તો ખરી.
કેવડી જોઈએ કે દે માસા માસા લઈ આવે એવડી જોઈએ.
એવડી જ નાસા લઈ આવી એવી.
માસા લઈ આવે. હા, તાર માસા ને. હા, સાચી વાત, એ મારા પપ્પા છો.
માથા છે મારા
માથા
જા ની હવે ખાઈને ટેસ્ટ કરીને કે તો ખરી કેવી બની છે, અલા કેવી કેવી છે, કેવી બની એમ.
માથા.
રતિબેન કે હમણાં મેં
એમ કે કાકા જલ્દી ગયો તો
કે તો
દિયોને એમ કહેવાય દેને ના કહેવાય.
એ તો આવી જ ગયા નકર એ તો કાંઈ તોસડાય ના હોય. બોલ.
શું કરે? ફેવિકોલ કાઢીને કઈ કરે છે ના. ઓય, શું કરો છો? મૂકી દે.
પણ હું રે
તો જો આપણે મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં છે જો વઘારેલા ભાત, બટેટાની આ વર્ષે કરેલીની વેફર, છલી અને તાજી આ મસ્ત કેરી, પછી ચોખાની વેફર. અને જો કિયાબેન કેરી ખાય છે. આમ તો જો, અરે પણ
કિયા તો કોઈ જવાબ જ નથી દેતી.
આવી ગયા છે વેકેશન કરવા.
કેટલા દિવસ રોકાવું છે કિયા? પાંચ દિવસ. પછી જુનાગઢ વહી જવું છે?
બસ તો પાંચ દિવસ તો થઈ ગયા તમે આવ્યા એને, હજી આવો હવે, હાલો કા.
આમાં થાળીમાં નાખી થાળી આમાં નાખી થાળી લઈ લો. મારી જગ્યા વહી ગઈ.
તો ચાલો બધા મસ્ત મજાનું જમવા માટે. તો જો સાંજ પડી ગઈ છે ને વાગ્યા છે સાડા પાંચ અને ગજબનો વરસાદ ચાલુ થઈ ગયો છે ને બધાય દોડા દોડી જોઈ લ્યો.
ધીમે ધીમે ધીમે.
જો વરસાદ જો ખાલી તમે આમ જો કરા પડે એવું થઈ ગયું છે.
નહીં હો, એ અત્યારે નો નવાય, મૂકી દે સાયકલ. અરે આને તો
જો ઓને નાવું છે. વાવ, કેટલી મસ્ત માટીની સુગંધ આવે છે ગાઈઝ. હા હા, જોરદાર, કાંઈ ના ઘટે. તો જો મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ ને આમ તો જો વરસાદ બાકા જીકી બોલાવે એ. વાહ, જો તમને અવાજ સંભળાઈ જ રહ્યો હોય છે કેવી વીજળી ને આમ થાય છે, જોવો છો ને તમે. અને આ બેન અહીંયા હલવાઈ ગયા છે, કોઈ આને બચાવજો યાર આને.
ઘરે જાવું છે ઓલા ઘરે પણ વરસાદ તો જાવું કેમ?
યસ,
જાય તો જાય કેસે, ફસાઈ ગયા છીએ હમણાં, લાઈટ વહી જાહે.
જાય તો જાય કે છે. તમે અમારી પેલા
ઓલાને મરચા લીધા લઈ લેતા તૈયારી કરતા
તમે
હા, એ જાતા તા
આપણે તો જાય.
એમ નહીં, તમે શું કઈ કેતી હતી હું ભૂલી ગઈ. આ વાતુમાં ને વાતુમાં ભૂલાવી ગઈ. હા, તમે અમારી પેલા જામનગરમાં વરસાદની એન્ટ્રી, મેઘરાજાની એન્ટ્રીનું સ્ટેટસ મૂકી દીધું હે. તમારું પિયર છે એટલે એમને તમારું પિયર છે એટલે તમારે બધું અહીં ધબા ધબી બાકા જીકી બોલાવાની.
ફૂલ પડે ને બોલાવાની જ, વેકેશનમાં બાકા ચીકી જ બોલાવાની હોય, લડી જ લેવાનું થાય છે.
શ્રાવણ મહિના ભેગું લાગે.
આમાં ક્યારે વયા જાઉં કઈ ખબર નથી. આ મોદી શું કરશે ને ઈ જ કઈ ખબર નથી.
હા,
પાકિસ્તાન વાળા ક્યારે હુમલો કરી દે કઈ ખબર નથી, એટલે બાકા ચીકી બોલાવી લેવાની.
એ વાત સાચી. પાછું એમાંય પાકિસ્તાન તો જામનગરની નજીક છે એટલે પેલો આપણી ઉપર જ થાય જી થાય કા.
તો આપણે અહીંયા મિલિટરી એરિયા બાજુમાં જ છે, એટલે હમણાં ક્યારે બોમ્બ બોમ્બ આવી જાય કઈ નક્કી નહીં, એટલે લડી લેવાનું થાય છે.
હમ, લડી જ લેવાનું થાય કાંઈ કોઈને કીધા વગર જ.
હા, કીધા વગર કોઈને.
તો જોયું ને, બાકી ઓપરેશન સિંદૂર આપણું સક્સેસફુલ થઈ ગયું છે, બરાબર.
હજી
બાવીસ એપ્રિલે એમ કીધું હતું ધરમ પૂછીને માર્યા, અને આને ધરમ કહીને આપણે માર્યા, એટલે આમાં મોદી દાદાનો બહુ મોટો હાથ.
હજી તો મંગળસૂત્ર અને પગ ફેર, ઓલા મંગળસૂત્ર અને ફેરા બાકી છે.
ફેરા બાકી.
હજી તો આ ઓપરેશન સિંદૂર આવ્યું છે, હજી ફેરા અને મંગળસૂત્ર બાકી છે.
હા, એ ઈ તો શું કરશે કઈ નક્કી જ નથી,
ઈ તો નક્કી નહીં હવે કઈ શું કરે.
સરપ્રાઈઝ છે. એને શું કીધું તું?
પછી પછી પાકિસ્તાનને વિદાય આપવામાં આવશે.
હા, અત્યારે પાકિસ્તાન દોડા દોડી કરી મૂક્યું ને.
મોદી ચશ્મા કે ઉતાર ને કાળા નહીં જોવાય. મોદી કે તમે ચશ્મા ઉતાર નાખો તમારે. હા, રોજ રોજ તો રોજ કહું એમ.
તો ફ્રેન્ડ્સ, આપણે ઘરે આજે બની ગયો છે આલુ પરોઠાનો પ્રોગ્રામ. બહુ મસ્ત, મારા ફેવરેટ છે આલુ પરોઠા.
મને પેલો મારો ભાઈ
ચીઝવાળા આલુ પરોઠાનો પ્રોગ્રામ થઈ ગયો છે. જો મોસ્ટલી બધી તૈયારી થઈ ગઈ હતી, અહીંયા મેં બનાવી નાખ્યું છે.
એવું બધું ભાવે.
અને આ છોકરાઓને છે ને ચીઝ વગરનું ખાવું હતું કિયાને ને એને, એટલે ચીઝ વગરનું બનાવી નાખ્યું છે. જો બાકી આમ જો અહીંયા બને છે. શું કે બેન આલુ પરોઠા?
આલુ પરોઠા તો આપણા ફેવરેટ છે.
તો પછી મિલન દાણી ધારિયાના ફેવરેટ છે,
ગમે ત્યારે બધાને ભાવે આલુ પરોઠા તો.
બધાને ભાવે જ. તો જો મસ્ત મજાના આપણે આમ જો,
ફૂલી દડા જેવા એકદમ.
હા તો યાર આવા આલુ પરોઠા. હાલો હવે આપણે ભજીયાની ને આલુ પરોઠાની લારી કેતી કરવી એ?
કરશું કઈ કરશું હવે.
એક કામ કરીએ આપણે, સ્પેશિયલ તમે વેકેશનમાં આવો ને ત્યારે આ કરવાનું, એટલે બધાને ખબર પડી જાય કે વેકેશનમાં જ આ બેન આવે છે, એટલે તેથી બધા ખાવા પહોંચી જાય.
ઈ વાત સાચી હો.
દર વેકેશનમાં એક મહિનો, એક એક મહિનો, હા એક મહિનો એને આપણે એ કરી નાખી.
બધી રોજ નવી નવી આઈટમ બનાવવાની.
એમ નહીં, રિપીટ આઈટમ નહીં મળે, એક જ આઈટમ આ દરરોજ નવી ન્યૂ આઈટમ મળશે, ન્યૂ રેસીપી મળશે.
એક દિવસ. હા, નવ, હા, દરરોજ નવું જ મળશે.
એક દી ઘૂઘરા ને એક દી આલુ પરોઠા ને ઢોસા ને હાલી જાય હો આપણું.
પંજાબી શાક, આલુ પરોઠા,
નાન,
તો આવતા વર્ષે અહીંયા રોડ ઉપર
પછી બીજું શું બનાવ્યું? રગડો, રગડો સેન્ડવીચ,
સેન્ડવીચ, રગડો સેન્ડવીચ,
સેન્ડવીચ,
ભેળ,
હમ પાણીપુરી,
ઓલે કેવી શાક ચાપડી, એક
પાણીપુરી, શાક ચાપડી.
હા તો ઈ
દી દેશી રોટલા ઓળો ને એવું મળશે.
હા, એક દી દેશી હાવ કાઠિયાવાડી.
તો આપણે એક કામ કરશું, આવતા વર્ષે છે ને અહીંયા રોડ ઉપર હું જગ્યા બુક કરી લઈશ, ધાબા જેવું કરી નાખીશ.
હા, બસ રેડી.
અને મેનુ છે ને એ તમે આવશો ને બીજે દિવસથી લખીને રાખી દેવાનું, જેને જી ખાવું હોય જેને જી ખાવું હોય એ પ્રમાણે એ વારે એ આવે.
સોમવારે આ, મંગળવારે આ, એમ.
શું કેવું તમારું?
બસ, હા, રેડી. હા, ઈ બરાબર આઈડિયો છે.
બરાબર ને? એટલે હું બીજે દિવસે બધાને ખબર હોય છે કે કાલે આ બનવાનું, એટલે અગાઉ આવી લાઈન થઈ જવી જોઈએ એમ.
ઈ જ કરશું. હા, લાઈન થઈ જવી જોઈએ.
તો જો ગાઈઝ છે ને આજે સાંજે આઠ વાગ્યાથી લઈ અને સવારના છ વાગ્યા સુધી જામનગરમાં બ્લેકઆઉટ જાહેર કરી દીધું છે. તો બધી જ દુકાનો ને બધું બંધ થઈ ગયું છે, ખાલી એક ઓનલી મેડિકલ ચાલુ છે. જો કોઈ દેખાતું નથી રોડ ઉપર, આમ કોઈને ક્યાંય કોઈ દેખાતું નથી, કેમ કે રોડ ઉપર ગાડીઓ નકર સતત મેઇન રોડ છે ચાલુ જ હોય અમારે ફોર વ્હીલના, તેન પર જરૂરિયાત પૂરતા જ માણસો અહીંયા જોવા મળે છે. તો પ્લીઝ બધા નિયમોનું પાલન કરજો, સરકારને અને કલેક્ટરને સપોર્ટ કરજો, કેમ કે આ ક્યાંથી ક્યાં પહોંચશે કોઈને કાંઈ ખબર નથી. તો પ્લીઝ સહયોગ આપવા વિનંતી.